વરાછા ડાયાપાક સોસાયટીમાં રૂપિયાની હારજીતનો જુગાર રમતા સાત પકડી પાડી રોકડા રૂપિયા તેર હજાર ચારસો ની મતતા કબજે કરી ગણના પાત્ર કેસ શોધી કાઢતી વરાછા પોલીસ ટીમ સુરત શહેર એએન કાપાણી પોલીસ ઇન્સ્પેક્ટર વરાછા પોલીસ સ્ટેશન સુરત શહેર નાઓની તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર પીવી સોલંકી નાઓએ આપેલ માર્ગદર્શન હેઠળ પ્રોહિબિશન જુગારના કેસો શોધી કાઢવા માટે વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા દરમિયાન સર્વેલન્સ સ્ટાફના અસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ રાજેશભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ હિતેશભાઈ પ્રવીણભાઈ આધારે વરાછા ડાયા પાર્ક સોસાયટી ત્રીજા માળે ધાબા ઉપર જાહેરમાં ગંજીપાના વડે રૂપિયાની હાર જીતનો જુગાર રમી રહેલા સાત જેટલા ઈસમોને પકડી પાડી જેમાં જુગાર રમનારા બાબુભાઈ ભુરાભાઈ પાંચાણી કનુભાઈ છગનભાઈ ઉંજિયા રાજુભાઈ સૌજીભાઈ સરવૈયા ગૌતમભાઈ ગોબરભાઈ બારૈયા

બે હાજર ચોવીસ જુગા ધારા કલમબાર મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરે છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલીની સાથે